તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણે ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ભારતના નદી કિનારે આવેલા શહેરો જોવાના છે અને રાષ્ટ્રીય અભ્યારણ જોવાના છે અને રાષ્ટ્રીય ઉદ્યાનો. આ ત્રણ ટોપિક એક જ વિડીયોની અંદર ફટાફટ જોઈ લઈએ, જેથી તમને રિવિઝન થઈ જાય. અને એકથી આઠ વિડીયો આપણે આવા જ જીકેના વિડીયો જે દરેક એક્ઝામમાં પૂછાય છે એવા એકથી આઠ અપલોડ કર્યા છે. અને આ વિડીયો નંબર છે જીકેનો નવ નંબરનો. તો એકથી આઠ વિડીયો આ જ સિરીઝની અંદર તમને જોવા મળશે. તમે આ બધા વિડીયો જોઈ લેશો એટલે તમારું જીકે કડક એકદમ લાકડા જેવું થઈ જશે અને તમે પરફેક્ટ કોઈ પણ એક્ઝામમાં એક માર્ક તમારો એકથી બે માર્ક સો ટકા કવર કરીશો. અને તે સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ હોય કે પછી ગુજરાત સરકારની એક્ઝામ હોય, દરેક એક્ઝામની અંદર આ પ્રશ્નો પૂછાય છે. તો let's get start. તો ભારતની ભારતના નદી કિનારે આવેલા શહેરો એટલે કે નદી અને તે તે એની આજુબાજુ, એટલે કે જે કયું શહેરમાં આવેલી છે નદી, કયા શહેરની કિનારે વસેલું છે. તો અમદાવાદમાં કઈ નદી આવેલી છે? સાબરમતી. ઓકે, ત્યારબાદ આપણે કલર ચેન્જ કરી લઈએ. નાસિકમાં કઈ નદી આવેલી છે? તો ગોદાવરી, બરાબર. અને કોલકાતામાં કઈ નદી આવેલી છે? હુગલી. ત્યારબાદ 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 આગળ જોઈએ, કાનપુરમાં કઈ, કાનપુર એટલે તો મિત્રો યાદ રાખજો, કાનપુરમાં ગંગા નદી આવેલી છે. પટનામાં આ શહેર છે અને શહેર પટના શહેરમાં કઈ નદી આવેલી છે? તો ગંગા, બરાબર. આ બિહારમાં છે અને આ ઉત્તર પ્રદેશમાં છે, બરાબર. રાજ્ય નથી પૂછ્યું, શહેર પૂછ્યું છે, બરાબર. કન્ફ્યુઝ ના થતા. એટલે કે હવે લખનઉ, લખનઉમાં કઈ નદી છે? તો કે ગોમતી નદી છે. દિલ્હીમાં કઈ નદી છે? તો કૃષ્ણા નદી છે, બરાબર. ઓકે, ત્યારબાદ વિજયવાડા નદી, સોરી વિજયવાડા શહેરમાં કઈ નદી છે? તો એ પણ કૃષ્ણા છે. દિલ્હી અને દિલ્હીમાં પણ કૃષ્ણ નદી છે અને વિજયવાડામાં પણ કૃષ્ણ નદી છે. ત્યારબાદ ત્યારબાદ આગલું જોઈએ મિત્રો કે શ્રીનગરમાં કઈ નદી આવી છે? તો ઝેલમ નદી આવેલી છે. સુરતમાં કઈ નદી આવેલી છે? સુરતમાં તાપી નદી આવેલી છે. ઓકે, પણજીમાં કઈ નદી આવેલી છે? તો માંડવી નદી આવેલી છે, પણજી. ઓકે, પૂનામાં કઈ નદી આવેલી છે? તો પૂનાની અંદર મુઠા નામની નદી આવેલી છે. હવે તિરુચિરાપલ્લીની અંદર કઈ નદી આવેલી છે? તો જે કાવેરી નદી છે એ તિરુચિરાપલ્લીમાં આવેલી છે. પંઢરપુર નદી, પંઢરપુરમાં કઈ નદી આવેલી છે? તો ભીમા નામની નદી એ પંઢરપુરમાં આવેલી છે. કણક નદી ક્યાં આવેલી છે? તો મહાનદી છે એ કણક સોરી કણકમાં આવેલી છે. કણકમાં કઈ નદી આવેલી છે? મહાનદી આવેલી છે. ત્યારબાદ હૈદરાબાદમાં કઈ નદી આવેલી છે? તો હૈદરાબાદમાં મૂસી નદી આવેલી છે. હવે વાત કરીએ કોટા, કોટામાં કઈ નદી આવેલી છે? તો કોટામાં ચંબલ નદી આવેલી છે. હવે બદ્રીનાથમાં કઈ નદી આવેલી છે? તો બદ્રીનાથમાં અલકનંદા નદી આવેલી છે. ત્યારબાદ ઉજ્જૈનમાં કઈ નદી આવેલી છે? તો ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદી આવેલી છે. ત્યારબાદ જબલપુરમાં કઈ નદી આવેલી છે? તો જબલપુરની અંદર નર્મદા નદી આવેલી છે. ત્યારબાદ ગુવાહાટીમાં કઈ નદી આવેલી છે? તો બ્રહ્મપુત્રમાં ગુવાહાટી નદી, સોરી ગુવાહાટીમાં બ્રહ્મપુત્રા નદી આવેલી છે. જોનપુરમાં કઈ નદી આવેલી છે? તો ગોમ તો જોનપુરમાં ગોમતી નદી આવેલી છે. ત્યારબાદ શ્રી રંગપટ્ટનમની અંદર કઈ નદી આવેલી છે? તો કાવેરીમાં કાવેરી નદી આવેલી છે. સોરી રંગપટ્ટનમમાં રંગપટ્ટનમમાં કાવેરી નદી આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ કે સંબલપુરમાં કઈ નદી આવેલી છે? તો મહાનદી એ સંબલપુરમાં આવેલી છે. દિબ્રુગઢ દિબ્રુગઢમાં કઈ નદી આવેલી છે? તો બ્રહ્મ બ્રહ્મપુત્ર નદી આવેલી છે. મિત્રો યાદ રાખજો કે બ્રહ્મપુત્ર નદી છે એ ગુવાહાટીમાં પણ આવેલી છે, બરાબર? ઓકે. ત્યારબાદ દિબ્રુગઢમાં પણ ગુ બ્રહ્મપુત્ર નદી આવેલી છે, દિબ્રુગઢ, બરાબર? ત્યારબાદ હરિદ્વાર, હરિદ્વારમાં કઈ નદી આવેલી છે? ગંગા. તો મિત્રો યાદ રાખજો આપણે. ઓકે, ઔરંગાબાદ તો કે કાઉમ, ઔરંગા ઔરંગાબાદમાં કઈ નદી આવેલી છે? કાઉમ નદી આવેલી છે. અલાહ અલ્હાબાદમાં કઈ નદી આવેલી છે? તો અલ્હાબાદમાં ગંગા યમુનાનો સંગમ સ્થાન છે, બરાબર? મોસ્ટ આઈએમપી કહી શકાય, બરાબર? ગંગા નદી, ગંગા યમુનાનો સંગમ ક્યાં થાય છે? તો અલ્હાબાદમાં થાય છે, બરાબર? ત્યારબાદ મદુરે, મદુરેમાં કઈ નદી આવેલી છે? બેગાઈ, બરાબર? મદુરેમાં બેગાઈ નદી આવેલી છે. મદુરઈ તો અહીંયા તમે જો જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો, બરાબર? એ રીતે યાદ રાખી શકો છો. અયોધ્યામાં કઈ નદી આવેલી છે? તો સરયુ નદી આવેલી છે. આ ઘણી એક્ઝામમાં પૂછેલું છે. ફિરોઝપુરમાં કઈ નદી આવેલી છે? સતલુજ નદી આવેલી છે. ઓકે, તો નેક્સ્ટ ટોપિક જોઈએ, ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો. તો મિત્રો જોઈએ કે બન્ની બન્ની ઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? બેંગ્લોર, કર્ણાટકમાં આવેલું છે. ઓકે, ત્યારબાદ બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મૈસૂર, કર્ણાટકમાં આવેલું છે બાંદીપુર. ઓકે, હવે નાગરહોલ ઉદ્યાન છે એ ક્યાં આવેલું છે? તો કે કુર્ગ, કર્ણાટકમાં આવેલું છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ભાવનગર, ગુજરાતમાં આવેલું છે. ત્યારબાદ ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ચેન્નઈ, તમિલનાડુમાં આવેલું છે. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો જોરહાટ, આસામમાં આવેલું છે. ત્યારબાદ નવ નવેગાંગ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો નવેગાંગ રાષ્ટ્રીય ઉદ્યાન ભંડારા, મહારાષ્ટ્ર આવેલું છે.
તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ચંદ્રપુર મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યારબાદ સંજય ગાંધી સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મુંબઈ મહારાષ્ટ્રની અંદર સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ઓકે, પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો નાગપુર મહારાષ્ટ્રમાં પેંચ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ત્યારબાદ જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો આ ઘણી એક્ઝામમાં પૂછાયેલું છે. તો ઉત્તરાખંડમાં આવેલું છે, પણ ઉત્તરાખંડમાં રામનગરમાં આવેલું છે. હઝીરાબાગ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો હઝીરાબાગ છે એ ઝારખંડમાં આવેલું છે અને હઝીરાબાગની અંદર આવેલું છે. ભરતપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કે રાજસ્થાનમાં આવેલું છે અને ભરતપુરમાં આવેલું છે. રોહલા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો હિમાચલ પ્રદેશમાં આવેલું છે અને કુલ્લુમાં આવેલું છે. સોરી મિત્રો, ઓકે. હવે વાત કરીએ આગલો પોઈન્ટ, તો એરાવીકુલમ રાજમલ્લે રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કે ઇડુક્કી કેરળમાં આવેલું છે. નંદનકાનન રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ભુવનેશ્વર ઓડિશા આવેલું છે. હવે ખાંગચેડજના ખાંગચેડજના રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કે ગંગટોક સિક્કિમમાં આવેલું છે. બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો મધ્યપ્રદેશમાં શાહડોલમાં આવેલું છે. બરાબર. તો ઓકે મિત્રો, યાદ રાખજો, શાહડોલ એટલે કે જો ડોલને આપણે શું કરવાનું છે? તો કે ડોલને બાંધી દેવાની છે. બરાબર. બાંધવગઢ એટલે કે જે ડોલ છે એને બાંધી દેવાની છે દોરડેથી, એટલે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલી છે? શાહડોલ, મધ્યપ્રદેશ. ઓકે, હવે આગલો પોઈન્ટ જોઈએ, અભ્યારણ જોઈએ. હવે હજુ મિત્રો બાકી છે રાષ્ટ્રીય ઉદ્યાન, તો જોઈ લે. શિવપુરી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? શિવપુરી મધ્યપ્રદેશમાં આવેલું છે. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? મંડલા મધ્યપ્રદેશની અંદર આવેલું છે. બેટલા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો બેટલા છે એ બિહારમાં આવેલું છે અને બેટલામાં જ આવેલું છે. દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કે ઉત્તર પ્રદેશમાં આવેલું છે, લખીમપુર ખેરીમાં આવેલું છે. હવે મિત્રો રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરી દઈએ. કોયલાદેવ કોયલાદેવ ઘાના પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે ભરતપુર રાજસ્થાનમાં આવેલું છે. રણથંભોર વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો સવાઈ માધોપુર રાજસ્થાનમાં આવેલું છે. ત્યારબાદ સારિકા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો સારિકા અભયારણ્ય રાજ રાજસ્થાનમાં સારિસ્કામાં આવેલું છે. કરનાલા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો પનવેલ મહારાષ્ટ્રમાં આવેલું છે. હવે કરનાલા પક્ષી અભયારણ્ય. હવે મેળાઘાટ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મેળઘાટ મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યારબાદ તાનસા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો થાણે મહારાષ્ટ્રમાં આવેલું છે. હવે રાધાનગરી અભયારણ્ય ક્યાં આવેલું છે? કોલ્હાપુર મહારાષ્ટ્રમાં આવેલું છે. ત્યારબાદ જલદાપાડા રાષ્ટ્રીય અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જલદાપાડા એ જલપાઈગુડી, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. સુંદરવન વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ચોવીસ પરગ ચોવીસ પરગાણ પરગણા, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. હવે કતરી ગેમ કતરી ગેમ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો બસ્તર, છત્તીસગઢમાં આવેલું છે. પલામુ વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ડાલ્ટન, ઝારખંડની અંદર આવેલું છે. હવે સોનાઈ રૂપી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો તેજપુર, અસમમાં આવેલું છે. માનસ મનાસ મનાસ વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો બારપેટા, અસમમાં આવેલું છે. ઈટંકી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે કોહિમા, નાગાલેન્ડમાં આવેલું છે. ગીર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો આ જુનાગઢ, ગુજરાતની અંદર આવેલું છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે ગુજરાતમાં આવેલું છે. કોલેરુ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો અલેરુ, આંધ્રપ્રદેશમાં આવેલું છે. મેલાઘાટુ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો નેલ્લુર, આંધ્રપ્રદેશમાં આવેલું છે. મેલાઘાટુ, નેલ્લુર. ત્યારબાદ સિમલીપાલ વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો, યાદ રાખજો, સિમલીપાલ વાઘ અભયારણ્ય છે એ મયુરભંજ, ઓરિસ્સામાં આવેલું છે. મયુરભંજ, ઓરિસ્સામાં સિમલીપાલ વાઘ અભયારણ્ય આવેલું છે. ત્યારબાદ વાયનાડ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે કન્નોર, કેરળમાં આવેલું છે. પેરિયાર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે ઇડુક્કી, કેરળમાં આવેલું છે. સુલતાનપુર લેક અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુડગાંવ, હરિયાણામાં આવેલું છે. પછી વેડનતા વેડનતાગલ પક્ષી અભયારણ્ય વેડનતાગલ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે વેડનતાગલ તમિલનાડુમાં આવેલું છે. દચીગામ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો દચીગામ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ત્યારબાદ પંચમઢી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે હોશંગાબાદ, મધ્યપ્રદેશમાં આવેલું છે. શિવપુરી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે શિવપુરી મધ્યપ્રદેશમાં આવેલું છે. દાંડેલી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે ધારવાડ, કર્ણાટકમાં આવેલું છે. રંગનથિટ્ટુ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે મૈસૂર, કર્ણાટકમાં આવેલું છે. ત્યારબાદ ઘાટપ્રભા, અહીંયા ઘટ નથી, અહીંયા ઘાટપ્રભા છે. ઘાટપ્રભા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો બેલગાંવ, કર્ણાટકમાં આવેલું છે. શરાવતી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો શિમોગ, કર્ણાટકમાં આવેલું છે. મુડુમલાઈ, આ મુડુમલાઈ નથી, મૃદુમલાઈ છે, બરાબર. મૃદુમલાઈ ઓપ્શનમાં આવે તો પણ એ યાદ રાખજો અને મુડુમલાઈ આવે તો પણ એ યાદ રાખજો. નીલગિરી તમિલનાડુમાં આવેલું છે. હવે ત્યારબાદ જોઈએ શિકારી દેવી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે મંડી, હિમાચલ પ્રદેશમાં આવેલું છે. ઓકે, તો અહીંયા સુધી રાખીએ. વિડીયોને લાઇક અને ચેનલને ચેનલ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી તમને આવા ને આવા વીડિયો મળતા રહે અને તમારો માર્ક્સ જે એકદમ પાકો થઈ જાય. ચલો, જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. Thank you so much.